વડોદરાના છાણી કેનાલ પાસે આવેલા સત્વ પ્રાઇમ ફ્લેટની બાજુમાં ચાલી રહેલા ખોદકામને કારણે ફ્લેટની કમ્પાઉન્ડ તૂટી ગઈ, જેના કારણે બે ટાવરના લોકોને ઘર છોડીને તાત્કાલિક નીકળી જવું પડ્યું. રવિવારે મોડી રાત્રે બનેલી આ ઘટનાથી લોકોમાં ફફડાટ ફેલાયો છે. તો બીજી તરફ સામેની સ્કીમના એન્જિનિયરે સત્વ પ્રાઇમની કામગીરી નબળી હોવાની વાત કહી દીધી છે. સત્વ પ્રાઇમ સોસાયટીમાં કમ્પાઉન્ડ વોલ તૂટી, ખોદકામના લીધે બની ઘટના. બે ટાવરના લોકોએ છોડ્યા ઘર, કોની બેદરકારીએ રહીશો પરેશાન. વડોદરાના છાણી કેનાલ રોડ પર વસંત તારા સ્કાઈઝ નામની સાઇટનું બાંધકામ ચાલી રહ્યું છે. ગઈકાલે ખોદકામ દરમિયાન એકાએક સાઇટની બાજુમાં આવેલ સત્વ પ્રાઇમ ફ્લેટની પ્રોડક્શન વોલ માટી ધસી પડી. ઘટનાથી ભયભીત થયેલા સત્વ પ્રાઇમ ફ્લેટના ઈ અને જી ટાવરમાં રહેતા ચાલીસ પરિવારોને રાતોરાત ઘર ખાલી કરવું પડ્યું. સત્વ પ્રાઇમ ઉપરાંત સેફ્રોન બ્લિસના બે ટાવરમાં રહેતા રહીશોને પણ ઘર ખાલી કરવા ફાયર બ્રિગેડે સૂચના આપી છે, જેને લઈને નાગરિકોએ બિલ્ડર સામે કાર્યવાહી કરવા, કામ બંધ કરાવવા તેમજ બિલ્ડર તમામ નુકસાનીની ભરપાઈ કરે તેવી માંગ કરી છે.
અમે સાંજના જ રજૂઆત કરેલી. અમારા જે અહીંયા બિલ્ડિંગમાં રહે છે એ ભાઈ નીચે ચાલતા તો તિરાડ પડી હતી, તો એમણે કીધું કે ભાઈ, અમારે આમાં તિરાડ પડી છે, અમારી સેફટી નથી. તો એને કશું એને ખાલી સાંભળી લીધું અને કશું એને કઈ પગલાં ન લીધા કે ભાઈ આવી રીતનું છે તો ભાઈ આ હું છે એ જોવાય આવ્યો નથી બિલ્ડર. અમારા બે ભાઈઓ છે એ ચાલતા, તેમને કીધું ભાઈ તિરાડ પડી છે, અમારી આમાં સેફટી નથી અને કંઈ પણ અમારી બિલ્ડિંગને કંઈ પણ થઈ શકે છે, તો એને કોઈ પગલાં લીધા નથી બિલ્ડરે. હા જી હા, અમે જિંદગીભર આખી જિંદગી અમે કમાઈ કમાઈ અમારા છોકરાને નથી કરાયું ખવડાવ્યું સારું ને અમે પાઈ પાઈ ભેગી કરીને અમે આ મકાનો લીધા છે.
લગભગ નવ વાગ્યાની આસપાસ, સાડા આઠથી નવમાં, જ્યારે બધા બેંક, અમે લોકો તો ઇન્ડિયા વિન કર્યું એમની અમને ખુશી બી હતી, એક બાજુ અમારું દુઃખ પણ હતું, બરાબર? કારણ કે અમે તો બધા નિરાધાર થઈ ગયા. અમે સામાન્ય માણસ પૈસા પાઈ પાઈ ભેગા કરીને આ ઘર લીધેલું, બરાબર? હવે ફ્લેટ જ લેવાય, ટેનામેન્ટ તો લેવાય નહીં. આજે પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ લાખના અમને ઘર લઈએ એ તો આપણા માટે એક મૂડી જ કહેવાય, બરાબર? અને જ્યારે આવું કંઈ થાય, જો બિલ્ડર હે હોય કે કોઈ બી હોય, કે એને દરેકે ધ્યાન રાખવું જોઈએ.
ટાઉન પ્લાનિંગ વિભાગના અધિકારી પણ સ્થળ પર પહોંચી ઘટનાનું નિરીક્ષણ કરી રહ્યા છે, પરંતુ અધિકારીઓ પોતાની જવાબદારીમાંથી ભાગતા જોવા મળ્યા અને જવાબ આપવામાં ગલ્લા તલ્લા કરતા કેમેરામાં કેદ થયા. તો કોંગ્રેસ કોર્પોરેટર અમીબેન રાવતે વસંત તારા સ્કાઈઝ નામની સ્કીમ એક ધારાસભ્યની હોવાનો આક્ષેપ કર્યો છે.
ધારાસભ્યની બાંધકામ સ્કીમ હોવાથી પોલીસ એફઆઈઆર નોંધતી ન હોવાનો તેમજ ટાઉન પ્લાનિંગ વિભાગના અધિકારી યોગ્ય કાર્યવાહી ન કરતા હોવાનો આક્ષેપ કર્યો છે.
દુઃખદ દુર્ઘટના છે. લગભગ બસો ફેમિલીઝ કાલ રાતથી ઘર બાર વગરના છે. એમાં ત્રણેક છોકરાઓની તો દસમા બારમાની પરીક્ષા ચાલે છે, ત્યારે એક આવું મેન્ટલ સ્ટ્રેસ. કાલે કોર્પોરેશનમાં જાણ કર્યા પછી બી રાતના બાર વાગ્યા સુધી કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કે સુવિધા આપવામાં આવી નહોતી ને અત્યારે સવારે અમે મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખ્યો છે અને આખી સમગ્ર ઘટનાના બાબત એક ઇન્ક્વાયરી સેટઅપ કરવા કમિટી નીમવાની વાત કરી છે. એમાં ટેકનિકલ અને લીગલ એક્સપર્ટ્સ હોય, એટલે ટાઉન પ્લાનિંગે પરમિશન આપી જ્યાંથી આ ખોદકામ થયું એમાં શું ભૂલો થઈ એ તમામ વસ્તુની ડિટેલમાં ઇન્ક્વાયરી થાય, તપાસ થાય ને જવાબદારો સામે એફઆઈઆર થાય એવી માંગણી કરી છે.
સમગ્ર ઘટનામાં વસંતારા સ્કીમના સાઇટ એન્જિનિયરે લૂલો બચાવ કર્યો છે. એન્જિનિયરે કહ્યું છે કે સત્વ પ્રાઇમ ફ્લેટની દિવાલ નીચે પ્રોપર ફાઉન્ડેશન કર્યું ન હતું. ડ્રેનેજ અને પાણી લાઇન લીકેજ હોવાથી માટી ભીની થઈ, જેથી દિવાલ ધરાશાયી થઈ. અમારી ભૂલના કારણે દિવાલ નથી પડી. સત્વ પ્રાઇમ ફ્લેટની નવેસરથી પ્રોડક્શન દિવાલ અમે બનાવી આપવા તૈયાર છીએ.
હવે જે બાજુની બિલ્ડિંગ છે એમાં તમે અત્યારે બી જોઈ શકો છો તો ત્યાં આગળ એમની નીચે, એમની વોલની નીચે ફાઉન્ડેશન જ નથી, એ દિવાલ ડાયરેક્ટ જમીન પર જ ઉભેલી છે. અને એમનું જે ચેમ્બર છે તમે હજુ બી જોઈ શકો છો સાઈડ પર, એ ચેમ્બરથી જ કોલપ્સ થયેલી છે, કારણ કે ત્યાં એ ચેમ્બર લીકેજ હતા અને એનું બધું જ પાણી જમીનમાં ગયેલું હતું. બીજી વસ્તુ, એ જે બિલ્ડિંગ અત્યારે તમે ત્યાં જોશો તો ત્યાં ફાઉન્ડેશન એટલે ફિલિંગ ફિલિંગ સોઇલ છે, એટલે તમે સોઇલની કન્ડિશન જોશો તો એકદમ લૂઝ છે, તમે આમ લાત મારશો તો નીકળી જશે એ કન્ડિશન સોઇલ છે. એટલે કોમ્પેક્શન બી પ્રોપર પાસ્ટમાં થયેલું નહોતું. અને અત્યારે જે આરસીસી રોડ ત્યાં એમને કર્યો છે એની પર બી કોઈ રેન્ફોર્સમેન્ટ કોઈ પણ જાતનું કશું એ લોકોએ યુઝ કરેલું નથી.
સામાન્ય માણસ સમગ્ર જીવનમાં માંડ પોતાના માટે એક ઘર બનાવી શકે છે, તેમાં પણ જો આવી સ્થિતિ સર્જાય તો તે જાય તો જાય ક્યાં? રૂપિયા ખાઈને બિલ્ડર્સને વિવિધ સર્ટિફિકેટ આપતા અધિકારીઓ સામે એક્શન લેવાય તે જરૂરી છે. આ તો નસીબ સારા કે કોઈ જાનહાની ન થઈ, નહીતર જો જાનહાની થઈ હોત તો જવાબદાર કોણ? કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, વડોદરા. બની રહી હતી એક બિલ્ડિંગ અને ખાલી કરવી પડી બીજી બિલ્ડિંગ. કેમ? ભ્રષ્ટાચાર? વડોદરાના છાણી કેનાલ રોડ પર વસંતારા સ્કાય સાઇટનું બાંધકામ ચાલી રહ્યું હોય ત્યારે બાજુમાં આવેલા સત્વ પ્રાઇમ ફ્લેટની પ્રોટેક્શન વોલ તૂટી જાય, ધસી પડે લિટરલી. ફ્લેટના ઈ અને જી ટાવરમાં રહેતા ચાલીસ પરિવારોને ઘરનું ઘર ખાલી કરવા ની ખાલી કરવા માટે મજબૂર થઈ જાય. સેફ્રોન બ્લિસના બે ટાવરમાં રહેતા રહીશોને પણ એ જ પરિસ્થિતિનો સામનો કરવો પડે. ફાયર બ્રિગેડે કહી દીધું કે ભાઈ, ફ્લેટ ખાલી કરીને જતા રહો. હવે આ મામલે વાંક કોનો? શું સત્વ પ્રાઇમના બાંધકામમાં આક્ષેપ પ્રમાણે સાચે જ ભ્રષ્ટાચારની ગંધ આવી રહી છે?
જો હા, તો આ મામલે ચેકિંગ કરવામાં આવ્યું ન હતું? અગાઉ સર્ટિફિકેટ કેવી રીતે આપી દીધું? આટલા પરિવારો રહેતા હોય, ભરોસો કર્યો હોય, પોતાના ઘરનું ઘર કરવાનું સપનું લઈને રહેવા આવ્યા હોય, પાઈ પાઈ જમા કરીને ઘરનું ઘર કર્યું હોય અને એમની સાથે આટલી હદની છેતરપિંડી. જે બિલ્ડિંગનું બાંધકામ ચાલી રહ્યું છે તે ધારાસભ્યની છે તેવો આક્ષેપ કોંગ્રેસ નેતા અમીબેન રાવત કરી રહ્યા છે. તો શું એટલે આ મામલાને દબાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો એફઆઈઆર ન નોંધીને? બધે જ ભ્રષ્ટાચાર, લાગવગ, વગદારનો ડર કેમ? જે વાસ્તવિકતા છે તે જોઈને જેનો વાંક હોય, જે જવાબદાર હોય, શું તેને સજા ન આપી શકાય? આટલું અઘરું છે? લાગે તો સહેલું જ છે, પણ અધિકારીઓને મળતું હશે ને અંદરથી ટેબલ, પછી મોં તો બંધ જ રાખવું પડે ને, મલાઈ ભરાવી હોય તો અંદર. નાગરિકો તો બિલ્ડર સામે કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે. આ મામલે તપાસ બધી રીતે થવી જોઈએ કે શું બિલ્ડિંગ બાંધતા સમય ગડબડ કરી છે કે પછી બાજુની બિલ્ડિંગના બાંધકામમાં જ કોઈક વાંધો છે, જે કહી રહ્યા છે એન્જિનિયર કે એનું ફાઉન્ડેશન જ નબળું છે. જોઈએ કેટલી હદ સુધી આ મામલે તપાસ થાય છે.